Kutch જિલ્લામાં પ્રથમવાર મગફળી સહિતના પાકોની ટેકાના ભાવે ખરીદીનો પ્રારંભ થયો છે. રાજ્ય સરકાર દ્વારા 9 નવેમ્બરથી ગુજરાતભરમાં વિવિધ પાકોની ખરીદી શરૂ કરવામાં આવી છે, જેમાં કચ્છ જિલ્લામાં કુલ 8 ખરીદી કેન્દ્રો કાર્યરત થયા છે. પ્રથમ દિવસે ભુજ, માંડવી, રાપર અને અબડાસાના કેન્દ્રો પર ખેડૂતોને બોલાવવામાં આવ્યા હતા, જ્યારે મુન્દ્રા સહિત અન્ય 4 કેન્દ્રો પર આજથી ખરીદીનો પ્રારંભ થશે. Kutch જિલ્લામાં આ ખરીદી ઇન્ડી એગ્રો કંપની દ્વારા કરવામાં આવી રહી છે. સરકાર દ્વારા જાહેર કરાયેલા ટેકાના ભાવ મુજબ મગફળીનો ભાવ રૂપિયા 7,263 પ્રતિ ક્વિન્ટલ, એટલે કે એક મણનો અંદાજે રૂપિયા 2,904, મગનો રૂપિયા 8,768 પ્રતિ ક્વિન્ટલ, અડદનો રૂપિયા 7,800 પ્રતિ ક્વિન્ટલ અને સોયાબીનનો રૂપિયા 5,328 પ્રતિ ક્વિન્ટલ નક્કી કરાયો છે. ભુજ કેન્દ્ર પર પ્રથમ દિવસે 10 ખેડૂતોને મગફળીના પોડા લઈને બોલાવવામાં આવ્યા હતા. અત્યાર સુધીમાં Kutch જિલ્લામાં કુલ 14,249 ખેડૂતોએ મગફળી માટે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યું છે.
મારું નામ સુંદરવા સિદ્ધાર્થ છે. હું ખેડૂત મિત્ર ફાર્મર પ્રોડ્યુસર કંપની લિમિટેડનો સીઈઓ છું. રાજ્ય સરકારની જે મગફળીની ટેકાના ભાવની ખરીદીની પ્રક્રિયા ચાલુ કરવામાં આવી છે તે કાલ 9 તારીખથી શુભારંભ કરવામાં આવ્યો છે. કાલે 10 ખેડૂતમાંથી 7 ખેડૂતને બોલાવ્યા, કાલે તે 7 આવ્યા હતા. આજે 10માંથી 5 આવ્યા છે. અને રાજ્ય સરકારની નોડલ એજન્સી ઇન્ડિયા એગ્રો દ્વારા અમને અહીંયા ભુજ એપીએમસી યાર્ડમાં સેન્ટર આપવામાં આવ્યું છે. ભાવમાં તો પ્રતિ 20 કિલોના 1,452 રૂપિયા છે. રાજ્ય સરકારના એફએક્યુ પ્રમાણે ખેડૂતની મગફળીની ખરીદી કરવામાં આવે છે. મગફળીમાં તો જે પ્રમાણે સાફ સફાઈ કરીને ડેમેજ છે, ચીમડાયેલું છે તે ઓછું આવે એ પ્રમાણે સાફ સફાઈ કરીને લઈ આવે તો ખેડૂતને પછી અહીંથી ધક્કો ના ખાવો કે ના કંઈ પ્રોબ્લેમ આવે.